Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my new vlog. અમે અત્યારે નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે, વાસણ પણ કરી નાખ્યા છે, બધા નાસ્તો કરીને હવાનું કામે ચડી ગયા છે. હવે મારું કામ છે કચરા પોતા કરવાનું છે, નાઈને કપડાં ધોવાનું છે, પછી 10 વાગે રસોઈ. ચાલો કહીશ, આપણે કામ ચાલુ કરી દઈએ, કેમ કે આજે પાછો ડેલો બનાવવા આવવાના છે ઓલા ભાઈ, એટલે થોડું પ્લાસ્ટર એ બાકી છે, એટલે એ કરી નાખશે આજ. અને ડેલો બનાવવાનું ચાલુ પાછું કર્યું છે. ગાઈસ, આમાં કામ પતી ગયું છે બધું. ફિલહાલ કપડાં પણ ધોઈ નાખ્યા છે અને નાઈ પણ રેડી થઈ ગયું છું. હવે પાછા કપડાં હુકવે જવા છે, ચા બનાવવો છે અને હેર ડ્રાય કરવા છે. તો હું નીચે જાઉં છું. દાળ તો મેં મૂકી દીધી હતી અડદની. આજે અમારે ડુંગળી પણ વવાય છે બીજા ખેતરમાં. એટલે ચાલો ગાઈસ, આપણું કામ ચાલુ કરી દઈએ. હાય ગાઈસ, હેર ડ્રાય થઈ ગયા છે, મેં બાંધી પણ લીધા છે. મને છૂટા વાળ ન ગમે. હવે દાળ બનાવવા મૂકી દીધી છે ને આજે ઓલા લોકોનું પણ જમવાનું બનાવવાનું છે, જે ડુંગળી વાવે છે ને, અમારા ગામના જ છે, ધીરુભાઈ કરીને, મામા થાય, એટલે એનું જમવાનું બનાવવાનું છે. હું ઓલા લોકોને બારે ચા પાવા ગઈ હતી, એનું કામ ચાલુ હવે કરી દીધું છે. ગાઈસ, બતાવું તમને. This my ઢેબુ. ગટુ, આ શું કર્યું તે? કાનો. ગાઈસ, અત્યારે રીંગણા શાક મૂક્યું છે, દાળ બની ગઈ છે અમારે અડદની, રીંગણાનું શાક ચાલુ કર્યું છે. બે ભાઈનું સામાન બનાવે છે. અહીં જે ડેલો બનાવે છે ને, એના માટે પણ સામાન બનાવે છે. હાય ગાઈસ, આમાં રોટલા બની ગયા છે. આજે 9 રોટલા બનાવ્યા છે. અત્યારે દાળ ગરમ કરી છે, ઠંડી થઈ ગઈ હતી, વહેલી બનાવી નાખી ને એટલે. વિજયે જમી લીધું છે, આગળ અમારે જમવું છે, ભૂખું લાગ્યું છે. બધાએ જમી લીધું છે, હવે વાસણ કરવાના છે. બધા વાસણ કાઢતી હતી હું. બધા જમી જમીને બહાર વયા ગયા છે. વિજય વાડીએ ગયા છે, એને ઉના જવું છે ડીઝલ લેવા એટલા માટે.
આજે અહીંયા વાસણ કરવાના છે, કેમ કે બહાર કામ ચાલુ છે ને, એટલે અહીંયા વાસણ કરવાના છે. હાય ગાઈસ, વાસણ થઈ ગયા છે અને ઉપર જાઉં છું બોટલ લઈને. થોડીક આરામ કરી લે, હજી વિડીયો એડિટ કરવાનો છે, પછી થોડીક આરામ કરીશ તો 3 વાગી જશે. ગરમી છે, એસી ચાલુ કરવી પડશે એવું લાગે છે. પંખો પણ ચાલુ કરી દો સાથે સાથે. બે ચાલુ કરી દીધું એસી ને પંખો, ઘડીક ઠંડુ થઈ જાય પછી નો ટેન્શન. ગાઈસ, અત્યારે ક્યારનો અમે ચા પી લીધો છે, 3:30 વાગે નહીં, 4 વાગી ગયા થાય છે. આજે મોડું થઈ ગયું છે. હાલો પીસું, પીસું ને બિસ્કિટ ખાવા છે. બિસ્કિટ નથી દેવા, રોટલો દેવો છે બેયને. રાયડું નાખે છે. માં પણ આવી ગઈ. રોટલો ખાવો નથી. જો તો પીસું. હો હાલો હાલો, રોટલો દઈ દઉં. થોડોક રોટલો લાવી છું, ખાઈશ કે નહીં? એમ તો ખાશે મારા અંદાજે. પીસું ને રોટલો નથી ખાવો, પૂરો ખાય છે બિચારો. આ અમારે ડેલાનું કામ ચાલુ હતું. બિચારાનું કાંઈક ઓલું મશીન બળી ગયું છે, તે ઉના ગયા છે. પ્લાસ્ટર ચાલુ હતું અહીંયા. કાલે અમારે ડેલો થઈ જશે કમ્પ્લીટ. આ પ્લાસ્ટર, આટલી દિવાલ બનાવી હતી ફરીથી. ઉપર બાકી છે. ઓલું જે કનેરાવ છે ને, જે પતરામાં, એ ત્યાં એ લોકો બુરે છે ઉપર. જો તમે જોઈ શકો છો, ત્યાં તો ઉંદરડા આવે છે. જો કે અમારા ઘરમાં નથી કરી શકતા, મીંદડા હોય કે નહીં, એટલા માટે. પીસું ને પીસું કા પીસું. દાદા મોજથી બેઠા છે. કેમ બાકી દાદા? ગારો લેવા આવ્યા છે. ઓલા લોકો બુરે છે ને, તો એ અંબોતા જાય છે. આ પીછો ને આપો તો ગારો, એ પણ લઈ જાય. હા, બિસ્કિટ માટે લબડે છે. બિસ્કિટ બિસ્કિટ કઈ દેવાનું નથી. ઉષા કાકીને આટો મારી આવું. ચાલો ગાઈસ, ઉષા કાકીને ત્યાં જાઉં છું. ઓલી ગાય છે ને, એ આ ગાડીને ઘસતી હતી, બિચારા કોકની ગાડી પસાડે ને, એટલે મેં આમ જો હટાવી જોઈ, ઊભી છે, મને કંઈક મારે નહીં, <laughs> ખીચડી ગઈ છે. ગાઈસ, ઉષા કાકીને જાવ, બહુ જમરૂક છે, જામફળી તમે જે કહેતા હોય. ફળશે સરસ અડી પાડવા છે. ઉષા કાકીને લઈને આવું. એ શું કરે છે જોઈ લે.
આહા. કાકી સાસુ, તમારી વહુ આવી. એ ધૂંઝાડા કરે છે ઉષા કાકી. હા, ધૂંઝાડા કરે છે. એ આગળ ઉઠીને આવ્યા ને તો કે વાસણમાં ટીલા કરી દઉં, વટામણા થઈ જાય. હવે અમારે જમરૂખ પાડવા છે. આવડો વાયર પટકાઈ.
પાડી લે ને.
ના, હવે નથી પાડવા. ફોટા પાડી દેવાના હવે.
પાછા.
હવે અમે પાડી લીધા છે જમરૂખ, એટલે હવે ઘરે જાઉં છું. પાડવા લાગતા હતા ને એ વીડિયો ઉતારતા હતા. ચાલો, બાય બાય. હું જાઉં છું ઘરે. આજે અમારે રીંગણાનો ઓળો બનાવવાનો છે, એટલે રીંગણા શેકવાના છે. જમરૂખ પાડીને ગયો ને, જોતું જવું પડે. આવી ગયું છે એમ જમરૂખ છે. જમરૂખ ઓલું હું અડધું ખાતી હતી. હેલો મિત્રો, અમે હવે રસોઈ ચાલુ કરી દીધી છે. ઓળો બનાવવાનો છે. મેં તમને કીધું હતું કે ઓળો ચાલુ કરી દીધો છે. તેનો ડુંગળી અને ટામેટું પણ સુધારી નાખ્યું છે, દીધું છે મિત્રો. આવી ગયું છે એટલે હવે લસણ નાખી દઉં તેમાં. ડુંગળી અને ટામેટું નાખી દીધું છે મિત્રો. મિત્રો, હવે એમાં હલ્દી પાવડર એડ કરી દઈશું, ધનિયા પાવડર નાખીશું, પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીંયા ધીમો ગેસ કરી નાખ્યો છે મિત્રો, એટલે સરસ પાકી જાય અને બળે પણ નહીં. સારી રીતે ગાઈસ મિક્સ થઈ ગયું છે. અને તેમાં મરચું નાખી દો, ચટણી અને સારી રીતે મિક્સ કરી લઉં. મિત્રો, જે શેકેલું રીંગણું હતું ને તેને એડ કરી દીધું છે. ધીમો ગેસ કરી નાખું, તેને સારી રીતે મિક્સ કરી નાખવાનું. થોડી વાર તેને હલાવી પાકવા દેવાનું. એમાં છે ને થોડી છાશ એડ કરી દેવાની છે, મીડિયમ થોડી જ છાશ નાખવાથી સરસ બને છે ઓળો. તેને સારી રીતે હલાવી નાખીએ અને થોડી વાર પાકવા દઈએ. મિત્રો, અમે કોથમીર પણ નાખી દીધા છે અને અમારો ઓળો તૈયાર થઈ ગયો છે.
સરસ મજાનો ઓળો અમારો રેડી છે મિત્રો. મિત્રો, અમે આ રીતે બનાવીએ છીએ ઓળો. અમને આ રેસીપીનો સરસ લાગે છે ઓળો અને અમને સ્વાદિષ્ટ પણ લાગે છે. એટલે તમે જે રીતે બનાવતા હોય ને કોમેન્ટમાં જરૂર કહેજો તમે કેવી રીતે ઓળો બનાવો છો. અને જો મેં બનાવ્યો છે ને ઓળો, એવો એકવાર તમે પણ ટ્રાય કરજો, તમને પણ સારો લાગશે. મિત્રો, 5:30 વાગી ગયા છે, એટલે હવે રોટલા ચાલુ કરી દઈએ. એટલે આવી વિજય આવશે એટલે એને પહેલાં જમવાનું દેવું પડશે, એને ભૂખ લાગી હશે એટલા માટે. ચાલો ગાઈસ, હવે રોટલા ચાલુ કરી દઈએ. હેલો મિત્રો, મેં એ ભગવાન, રોટલા થઈ ગયા છે ને વિજય જો હવે આગળ આવ્યા, હું બહાર નીકળીને માંડ ફ્રી થઈને તો આવ્યા. હવે જમવા બેઠવું છે. આ ઢેબરિયા બેઠી છે મારી દીકરી, તો હું વળીને રમાડવા આવી. વિજય આવી ગયા છે એટલે હવે આગળ જમવું છે. દાદાને આરતી કરવા મોકલ્યા છે. 6:45 જ થયા છે, પણ આરતી વહેલી થઈ જાય તો સારું. અમે જમી લઈએ પછી તમને મળવું ઘડીક રહીને. ગાઈસ, અમે જમી લીધું છે અને વાસણ પણ કરી નાખ્યા છે, કચરા પોતા પણ કરી નાખ્યા છે. અને હવે હું અહીં બહાર નીકળીશું આટો મારવા. પ્લાસ્ટર ને એવું જોઈએ છે, સરસ કરી નાખ્યું છે પ્લાસ્ટર. કાલે ડેલો કમ્પ્લીટ કરી નાખે, પછી અહીં ઢાળ કરવાનો છે. ઢાળ કરશે પછી ડેલો ફિટ કરશે. હા, હજી ડેલો પાડવાનો છે. ગાઈસ, હવે હું ઢેબલાને અત્યારે રમાડું છું. જોતી ટીંગાઈ છે. હા, તારે મમ્મા ન આવે તો હું શું કરું? ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. કાલે મળ્યા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.